નમસ્કાર. દરેક વાલી માટે આ વિડીયો બહુ મહત્ત્વનો છે, કારણ કે નમો લક્ષ્મી યોજનાનો લાભ તમારી દીકરીઓને મળવાનો છે, પણ તમારી દીકરીને આ લાભ મળવા પાત્ર ક્યારે બને એ વાતની પણ આ વિડીયોમાં આપણે સ્પષ્ટતા કરવાની છે. ખાસ કરીને જે દીકરી ધોરણ 9માં અભ્યાસ કરે છે, 10માં અભ્યાસ કરે છે કે 11-12માં અભ્યાસ કરે છે, તેને આ વર્ષથી આ લાભ મળવાનો શરૂ થઈ જવાનો છે. પણ એના માટે કેટલીક કાળજી એક વાલી તરીકે તમારે રાખવાની છે. તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે? તો પહેલી જ બાબત છે, તમારી દીકરીને આ યોજનાનો લાભ ત્યારે જ મળી શકશે કે જ્યારે તમારી દીકરી રેગ્યુલર સ્કૂલે જશે. એટલે કે ખાસ અહીંયા સરકાર દ્વારા એક નિયમ બનાવવામાં આવ્યો છે કે જે વિદ્યાર્થિનીની હાજરી 80% હશે તેને જ લાભ મળી શકશે. એટલે ખાસ અહીંયા ધ્યાન આપવું. મોટા ભાગે ગ્રામ્ય લેવલે અને શહેરોમાં પણ અમુક વર્ગ એવો છે કે દીકરીનું નામ પ્રાઇમરી સ્કૂલમાંથી જ્યારે માધ્યમિક વિભાગની અંદર દાખલ કરે ત્યારે થોડો સમય તેને સાયકલ કે અન્ય લાભ મળે પછી વિદ્યાર્થિનીને સ્કૂલે મોકલતા નથી. તો અહીંયા ધ્યાન રાખજો, તમારે જો નમો લક્ષ્મી યોજનાનો લાભ મેળવવો હોય તો તમારી દીકરીએ રેગ્યુલર સ્કૂલે જવું પડશે. એની દર મહિનાની હાજરી 80% ઉપરાંત થવી જોઈએ અને આ અંગેની તપાસ દર મહિને કે ગમે ત્યારે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા થઈ શકે છે. એટલે નિયમિતતા જરૂરી છે, કારણ કે હવે દરેક જે વિદ્યાર્થીઓ છે એની હાજરી ઓનલાઈન પૂરાય છે. એટલે નિયમિતપણે તમારી બાળકી દીકરી જે છે એ શાળાએ જાય, 80%ની હાજરી થાય. જો 80%ની હાજરી નહીં થાય તો એની જે આ સહાય છે એ મળતી બંધ કરી દેવામાં આવશે. એટલે આ બાબતની એક કાળજી રાખજો. બીજી બાબત, ઘણી વખત જે વિદ્યાર્થીની છે એ અધવચ્ચેથી જ શાળા છોડી દે. ઘણી વખત મા બાપ 2-4 મહિના સુધી ધોરણ 9ની અંદર દીકરીને મોકલે અથવા તો ધોરણ 10, 11 કે 12માં તેને મોકલે અને પછી એમને એમ થાય કે આ યોજનાનો તો લાભ મળવાનો જ છે. પણ ના, ધ્યાન આપજો કે જો તમારી દીકરી અધવચ્ચેથી શાળા છોડી દે છે તો એવા કિસ્સામાં જે આગળની સહાય મળવાની છે, જે રકમ મળવાપાત્ર છે એ તો મળશે નહીં જ, પરંતુ જે વિદ્યાર્થીને ચૂકવેલી સહાય છે ને એ પણ પરત તમારે આપવી પડશે. એટલે ખાસ જે દીકરી છે એને તમે પૂરેપૂરું ભણાવો તો જ આ સહાયનો લાભ મળી શકશે.
બીજી વસ્તુ કે જે રિપીટર વિદ્યાર્થીની છે, ધારો કે કોઈ વિદ્યાર્થીની ધોરણ 9માં નપાસ થાય તો એ રિપીટર વિદ્યાર્થીના કિસ્સામાં જે છે ને એ ધોરણની સહાય એક કરતાં વધુ વખત ન મળી શકે. તમને ધોરણ 9માં ધારો કે 2024માં એ સહાય મળી અને એ દીકરી 2025માં ધોરણ 9માં નપાસ થઈ તો એને ફરીથી એ ધોરણ 9માં એ સહાય નહીં મળે. પરંતુ એ જે વિદ્યાર્થીની છે એ પાસ થઈ અને ફરીથી જ્યારે 10મામાં આવશે તો એને એ સહાય મળવાની શરૂ થઈ જશે. આ વખતે કોઈ રિપીટર વિદ્યાર્થીની હશે તો એને ધોરણ 9ના અભ્યાસના અનુસંધાનમાં આ સહાય મળવા પાત્ર થઈ શકશે, એટલે કે આ વર્ષથી એને મળી શકે, પણ આવતા વર્ષથી જો એ રિપીટર બનશે તો એને સહાય મળવા પાત્ર છે નહીં. આ બાબત એક ધ્યાનમાં લેજો. બીજું, ઘણી વખત બોર્ડની જે પરીક્ષા છે, ધોરણ 10ની પરીક્ષા છે, તો એ બોર્ડની કે ધોરણ 12ની પરીક્ષા છે, એ પરીક્ષાની અંદર કોઈ વિદ્યાર્થીની ઉત્તીર્ણ થતી નથી, પાસ નથી થતી, તો એને જે પછીની સહાય મળવાની છે, એટલે કે ધોરણ 10 પછી 10,000 રૂપિયા અને ધોરણ 12 પછી 15,000 રૂપિયા, એ સહાય મળવાપાત્ર થશે નહીં. પણ એ મળશે ખરા. તમારી દીકરી બોર્ડની પરીક્ષા પ્રયત્નો પછી પાસ કરે, એટલે જે પ્રયત્ન પછી એ પાસ કરી અને ઉત્તીર્ણ થાય ત્યાર પછી એ સહાય એને મળવાપાત્ર થાય છે. તો આ રીતે જો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો એક વસ્તુ સ્પષ્ટ છે, એક માતા પિતા તરીકે તમારે તમારી દીકરીને નિયમિતપણે શાળાએ મોકલવી પડશે. એટલું જ નહીં, તેને સારી રીતે તમારે અભ્યાસ કરાવવો પડશે, તેને સારી રીતે શિક્ષણ અપાવવું પડશે, જેથી તે નાપાસ ન થાય. આની પણ કાળજી તમારે લેવી પડશે. એટલે ખૂબ મહેનત કરાવો, નિયમિત તમારી દીકરીને શાળાએ મોકલો અને આ જે સરકાર દ્વારા આપવામાં આપણને આવેલી એક યોજના છે, ખૂબ સરસ સહાયક યોજના, NAMO LAXMI YOJNA, એનો પૂરેપૂરો લાભ લો. તો આ યોજના માટે તમારે એક વાલી તરીકે, એક માતા પિતા તરીકે એક યોગ્ય કાળજી સાથે બેટીને પઢાઓ અને બેટીને ખૂબ આગળ વધાવો, એ એક નેક ઈરાદા સાથે સરકારની યોજનાનો આપણે લાભ લઈએ. ફરીથી પાછા નવા વીડિયો સાથે આપણે મળીશું.